નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. હાજીપીરની દક્ષિણે બૂરકલની સીમની બાજુમાં આગ ફાટી નીકળી. ગામના અને આજુબાજુના ગામના લોકોએ જહેમત ઉઠાવી આગને કાબૂમાં લીધી. હાજીપીરની દક્ષિણ સાઈડ આવેલું બુરકલ સીમની બાજુમાંથી બપોરના ચાર વાગ્યાના અરસામાં કોઈ કારણસર આગ ભભૂકી ઉઠી હતી, ત્યારે બુરકલ અને લુડબાઈના નાગરિકો આગ બુઝાવવા રાતના નવ વાગ્યા સુધી ભારે જહેમત ઉઠાવી હતી, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. બુરકલ ગામના માજી સરપંચ સૈયાભાઈ જતનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે સાંજના પાંચ વાગ્યે કોઈ વિભાગના અધિકારી સ્થળ ઉપર આવ્યા ન હતા, ત્યારે આસપાસના ગામોના યુવાનો આગ બુઝાવવા ભારે પ્રયત્નો કર્યા છતાં રાત્રિના નવ વાગ્યા સુધી કોઈ સફળતા મળી ન હતી. આગ વધુ ભભૂકી ઉઠી છે. આમ તો આ બંને વિસ્તારમાં ખાસ માલધારીઓ માટે, પશુધન માટે જીવાદોરી સમાન છે. લીલોછમ હરિયાળાવાળું ઘાસ બળીને ખાખ થઈ ગયું છે. પશુપ્રેમીઓના જીવ બળી જાય છે અને અબોલ પશુઓના મોંમાંથી જાણે કોળિયો છીનવાઈ જતો હોય તેમ આ વિસ્તારમાં અવારનવાર આગ લાગે છે. તેનો તાગ મેળવવો જરૂરી છે. અબડાસા સીટના ધારાસભ્ય સામે પણ નારાજગી છે. બુરકલથી છેક ભંભારા ઠઠ સુધી અંદાજિત પાંચ કિલોમીટર સુધી આગ પ્રસરી છે અને ખરેખર આ વિસ્તારની આસપાસ આવેલ ચાર જેટલી કંપનીઓ અર્ચિયન, સત્યેશ, નીલકંઠ, ઇન્ટેક્સ જેવી મહાકાય કંપનીઓ છે, તો આવા કપરા સમયમાં સહકાર આપી, આમ તો લાખો લીટર પાણી દરેક કંપની અંદર લઈ જાય છે, પણ સમયમાં જો ચાર ટેન્કર આવા સમયે આપે તો આવી પરિસ્થિતિનો સામનો કરવો સરળ થઈ જાય તેવું નરાના જાગૃત સામાજિક કાર્યકર શંકર મહેશ્વરીએ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.